Cyber Kavita with Awareness. Online દુનિયા છે અજીબ વાત, જ્યાં ખોટી ક્લિક બની શકે છે તકલીફની શરૂઆત. અજાણ્યા મેસેજને જો કરશો અવગણના, તો થઈ શકે છે તમારા માટે મોટી સજા. ખોટી માહિતી ફેલાવશો તો થશે એરેસ્ટ, ડિજિટલ કાયદામાં થશે તમારી ઇન્ટરેસ્ટ. અજાણ્યા લિંક પર ક્લિક કરતા પહેલા વિચાર, નહીં તો ભોગવવો પડશે કાનૂની પ્રહાર. સાચા રસ્તા પર ચાલો, સાવચેત રહો, ડિજિટલ કાયદાથી હંમેશા સાવધ રહો. માહિતી સાચી રાખો, ભૂલ ન કરો, સાયબર ગુનાથી હંમેશા દૂર રહો. It means કે મિત્રો, ડિજિટલ એરેસ્ટ જેવો કાયદો છે જ નહીં. જો તમને કે તમારા કોઈ પણ ફેમિલી ફ્રેન્ડ્સને આ પ્રકારનો ફોન કોલ્સ આવે છે, તો તરત જ વન નાઇન થ્રી ઝીરો અથવા તો cyber crime dot G O V dot in પર ફરિયાદ ફાઇલ કરો. Stay safe, stay protected. જય હિન્દ.